માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે, સક્રિય બનશે ને તમામ કાર્યક્રમોમાં, લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ ગુજરાત માટે હંમેશા તત્પર રહેશે એ વાતનો ઉલ્લેખ, એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે અને ઉત્સાહ પણ વધાર્યો છે. Thank you.
Amitbhai, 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 એક મિનિટ અમિતભાઈ, રાહુલજીએ ચૂંટણીની અંદર ટિકિટ બાબતની એક વાત કરી છે, ડીસી જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખને પાવર આપવાની વાત કરી.
અત્યારે બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં પણ જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વાત કરી છે ને ટૂંક સમયમાં જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી પણ રાહુલજી સંવાદ કરવા જઈ રહ્યા છે. રાહુલજીનું, કોંગ્રેસ પાર્ટીનું, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબનું બહુ સ્પષ્ટ વિઝન છે કે આવનારા સમયમાં સંગઠનને વધારે મહત્ત્વ મળશે. પક્ષમાં કોઈ નિર્ણયો હોય, ચૂંટણીલક્ષી નિર્ણયો હોય, સંગઠનમાં જે કામ કરવાવાળા લોકો છે એના અભિપ્રાયને મહત્ત્વ આપવામાં આવશે, એમના અભિપ્રાય આધારિત નિર્ણયો થશે. એ વાતની પણ ચર્ચા અહીંયા થઈ છે ને હજુ વિસ્તૃત ચર્ચા જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી વાત કરીને પણ રાહુલજી કરશે અને આ ત્રણ દિવસની શિબિર દરમિયાન પણ વિસ્તૃત ચર્ચા થશે. આવનારા દિવસમાં ફરી એકવાર જિલ્લા પ્રમુખશ્રીઓની લાંબી તાલીમ શિબિર પણ થવા જઈ રહી છે, જેમાં પણ વધારે વિષયોની, વધારે મુદ્દાઓની ઝીણવટપૂર્વકની છણાવટ પણ થશે, ઝીણવટપૂર્વકની ચર્ચા પણ થશે અને એના માટેની રણનીતિ પણ બનશે.
અમિતભાઈ, એક સવાલ હતો આપણા આણંદ શહેર માટે.
Thank you. Tusharbhai થોડી વાત કરે ને પછી હજુ આપણે સાંજે ફરી મળીશું. Thank you.
Sir, એક પ્રશ્ન.
आ जाओ तुषार भाई इधर।
તો ચૂંટણીલક્ષી નિર્ણયો સંગઠનના અભિપ્રાય પ્રમાણે થશે તેવી ચાવડાએ મોટી વાત કરી છે. ચૂંટણીમાં ટિકિટ વહેંચણીને લઈ કોંગ્રેસમાંથી મોટા સમાચાર. કોઈ પણ ચૂંટણીમાં પ્રદેશના નેતા ટિકિટ અંગે નહીં કરે નિર્ણય. રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખો સાથેની બેઠકમાં કરી છે આ મોટી જાહેરાત. જિલ્લા અને શહેર પ્રમુખો ટિકિટ કરશે નક્કી. જિલ્લા કે શહેર પ્રમુખ ના પાડે તો તે ઉમેદવારને ટિકિટ નહીં જ મળે. જિલ્લા કે શહેર પ્રમુખની સહમતિથી જ ઉમેદવાર થશે નક્કી. રાહુલ ગાંધીની ગુજરાત કોંગ્રેસના નેતાઓને સ્પષ્ટ આ અંગે સૂચના જે છે તે પણ આપી દેવામાં આવી છે. તો રાહુલ ગાંધી કે જે એક દિવસીય ગુજરાત પ્રવાસે છે અને તે દરમિયાન તેઓએ મોટી જાહેરાત કરી છે.